Hello friends, welcome to my home kitchen. આજે આપણે બનાવશું રૂ જેવા નરમ set dosa, જે instant dosa recipe છે. તો ચાલો ઝડપથી બનાવી લઈએ. તે માટે સૌથી પહેલાં કોઈ એક બાઉલ સેટ કરી લેવો અને તે બાઉલના માપથી એક બાઉલ પૌવા લેવા. હવે તેને પાણીથી સારી રીતે ધોઈ દેવા. 2થી 3 વાર પાણીથી ધોઈ દેવા, જેથી તેમાં થોડી ડસ્ટ કે હોય તો તે દૂર થઈ જાય. ત્યારબાદ તેમાં હાફ બાઉલ પાણી એડ કરી અને તેને 10 મિનિટ માટે પલાળવા મૂકી દેવા. હવે તે જ બાઉલના માપથી હાફ બાઉલ સોજી લેવી અને તેને તેમાં એડ કરી દેવી. ત્યારબાદ હાફ બાઉલ દહીં લેવું અને તેને એડ કરી દેવું. હવે બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી દેવું. જરૂર જણાય તો થોડું પાણી એડ કરી શકાય. આમાં પાણીનું પ્રમાણ કોઈ ફિક્સ નથી, પણ આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું, કેમ કે સોજી કેટલું પાણી એબ્ઝોર્બ કરે છે તેના પર ડિપેન્ડ છે. તો મેં ફરી હાફ બાઉલ પાણી એડ કર્યું છે અને તેને બેટર બનાવી દીધું છે અને બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી દીધું છે. હવે તેને સારી રીતે મિક્સ કરી અને જો તમારી પાસે સમય હોય તો 10 મિનિટ ઢાંકીને મૂકી દેવો અને જો સમય ના હોય તો તેને તરત મિક્સર જારમાં એડ કરી અને તેનું બેટર બનાવી દેવો. તો બેટર બનાવતી વખતે પણ થોડું પાણી એડ કરી દેવું. 4-5 ચમચી જેટલું પાણી એડ કરી અને આ રીતની થિકનેસવાળું બેટર રેડી કરવું. હવે તેમાં સ્વાદ મુજબ મીઠું અને હાફ બાઉલ પાણી એડ કરી બેટરને સારી રીતે એક જ ડિરેક્શનમાં ફેંટી દેવું. બેટરને આ રીતે ફેટવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને તે ફ્લફી રેડી થાય છે અને ડોસા વધુ સ્પોન્જી રેડી થાય છે. હવે નોનસ્ટિક તવી ગેસ પર મૂકી તેને થોડું ગરમ થવા દઈ તેના પર એક ચમચી ઓઇલ સ્પ્રેડ કરી અને થોડું પાણી સ્પ્રેડ કરી આ રીતે કોટન વડે તેને સાફ કરી દેવું અને તેની તવી રેડી કરવી. હવે તૈયાર કરેલા બેટરમાં એક ચમચી જેટલું ફ્રૂટ સોલ્ટ અથવા ઈનો એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરી દેવું. ત્યારબાદ એક ચમચા જેટલું બેટર ગરમ તવી પર સ્પ્રેડ કરી અને બહુ વધારે સ્પ્રેડ નથી કરવાનું, થોડું હળવા હાથે સ્પ્રેડ કરી અને ગરમ ગરમ ડોસા ઉતારી લેવા. તેના પર એક ચમચી ઓઇલ મૂકી અને ઢોસાને ફોલ્ડ કરી ઉતારી લેવા. તો તૈયાર છે set dosa, જે કોઈપણ ચટણી જોડે અથવા તો સંભાર જોડે ખાઈ શકાય છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. રેસિપીનો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક, શેર કરજો અને મને કોમેન્ટ કરજો. Thank you.